Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો શહેરના ગોલ્ડન ચોકડી વિસ્તારમાં અવારનવાર સર્જાતી ટ્રાફિક સમસ્યાના નિવારણ માટે દબાણ શાખાની ટીમે ટ્રાફિક પોલીસ સહિત ઉચ્ચ અધિકારીઓ સાથે મેગા ઓપરેશન હાથ ધરીને લારી ગલ્લા, પથારા, ખૂમચા, શેડ મળીને ત્રણ ટ્રક જેટલો સામાન કબજે કર્યો હતો. જ્યારે આડેધડ થયેલા લક્ઝરી બસો તથા અન્ય વાહન ચાલકોને ટ્રાફિક શાખાએ મેમો પકડાવીને દંડનીય કાર્યવાહી કરી હતી. ઉલ્લેખનીય છે કે મુંબઈ અમદાવાદ હાઈવે પરથી પસાર થતા નાના મોટા વાહનોનો આવન જાવન ટ્રાફિક જામ થવાની સમસ્યા રોજિંદી વધી ગઈ છે.
નેશનલ હાઈવે ઉપર ટ્રાફિકને લગતા જે પ્રશ્નો વારંવાર ઉપસ્થિત થાય છે એને ધ્યાનમાં રાખીને ગઈકાલે જમવા બ્રિજ આગળ પોલીસ કમિશનર સાહેબશ્રીની અધ્યક્ષતામાં એનએચએઆઈ, વીએમસી, આરએનબી અને આરટીઓ અને પોલીસની અમારી ટ્રાફિકની અલગ અલગ ટીમ્સ અને લોકલ ડીસીપી તમામની સાથે એક જોઈન્ટ મિટિંગ અને અ, કરવામાં આવી હતી. ત્યાંનું પણ સુપરવિઝન કરવામાં આવ્યું અને શું પ્રકારના ઇસ્યુ વારંવાર આવે છે એને ધ્યાનમાં રાખીને એનએચએઆઈ તરફથી રોડ રસ્તાના રિપેરિંગની કામગીરી ચાલુ કરવા કરી દેવામાં આવી છે. જ્યાં મોટા મોટા ખાડા પડ્યા હતા એમાં એ લોકો સરફેસિંગની અને રિસર્ફેસિંગની કાર્યવાહી કરી રહ્યા છે. સાથે સાથે નેશનલ હાઈવે ઉપર જ્યાં જ્યાં અ, દબાણના કારણે અને અન્ય જે બા- ગાડીઓ પાર્ક થઈ જાય છે એના કારણે ટ્રાફિકના જે ઇસ્યુ હતા એને ધ્યાનમાં રાખીને આજે વીએમસી, એનએચએઆઈને સાથે રાખીને પોલીસની ઉપસ્થિતિમાં દબાણ દૂર કરવામાં આવી રહ્યું છે. અહીંયા જે મોટો પરમનન્ટ દબાણનો જે પ્રશ્ન હતો એને અ, હાલમાં શેડ બનાવેલા છે, નાની મોટી શોપ્સ બનાવી દીધી છે, એ બધું જ દબાણ અત્યારે હાલમાં હટા- હટાવી દેવામાં આવી રહ્યું છે. એનએચએઆઈની ટીમ દ્વારા આ જગ્યાનું પઝેશન લઈને અહીંયા આખો રોડ વાઇડ કરીને પરમનન્ટ સોલ્યુશન લાવવાનો પ્રયત્ન કરવામાં આવશે, કારણ કે અહીંયા પીક અવર્સમાં રોજે રોડ સાંકડો થઈ જવાના કારણે ટ્રાફિક જામના ઇશ્યુઝ રહેતા હોય છે. એને ધ્યાનમાં રાખીને આ રોડ અહીંયાથી દબાણ હટાવીને બે આ અઠવાડિયામાં એનએચએઆઈ દ્વારા અહીંયા ડીવોટરિંગ અહીંયા જે કે બનાવેલું પા- પાણીની જે ગટર લાઈન છે એને ડીવોટરિંગ કરીને ત્યાં સરફેસિંગ કરીને રોડ વાઇડ કરી દેવામાં આવશે. પરમનન્ટ શેડ્સ વગેરેને તોડી દેવામાં આવશે અને અ, ગુના દાખલ કરવાની પણ જે દબાણ છે એના ગુના દાખલ કરવાની પણ કાર્યવાહી ચાલુ રહી છે. આ પ્રકારની કાર્યવાહી હવે સતત ચાલતી રહેશે. અલગ અલગ લોકેશનો ઉપર આજે આખો દિવસ અહીંયા કામગીરી ચાલશે અને પઝેશન આપ્યા બાદ પ્રોપર એની કામગીરી થાય એનું પણ અમે પોલીસ તરફથી મોનિટરિંગ કરતા રહીશું અને અન્ય જે પણ ટ્રાફિક જામને લગતા ઇશ્યુઝ આવશે એને ધ્યાનમાં રાખીને આ પ્રકારે કાર્યવાહી કરવામાં આવશે.
મેમ, ઘણીવાર આ
આવા લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરો.